સુરતના ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોનો ધસારો. હોળીના પર્વના કારણે લોકો પોતાના વતન જઈ રહ્યા છે. ઉધના રેલવે સ્ટેશન પર સો જેટલી ટ્રેન ડાયવર્ટ કરતા ધસારો વધ્યો. ઉત્તર ભારત તરફ જતી ટ્રેનોમાં સૌથી વધારે ભીડ છે. ટ્રેનમાં જગ્યા લેવા માટે મોડી રાતથી જ લાઈનો લગાવી મુસાફરો રેલવે સ્ટેશન પર રાત્રિ રોકાણ કરી રહ્યા છે.
હોળી ધૂળેટીના પર્વની ઉજવણી કરવા માટે માદરે વતન જતા જે શ્રમિકો અને પરપ્રાંતીય સમાજના લોકોની સંખ્યા સુરત રેલવે સ્ટેશન પર મોટી માત્રામાં હાલ જોવા મળી રહી છે. ઉધના રેલવે સ્ટેશન ખાતે કે જ્યાં આ પ્રમાણે કટારબંધ રીતે જે તમામ મુસાફરોને છે તે આ પ્રમાણે જે લાઇનમાં બેસાડવામાં આવ્યા છે, કારણ કે સ્ટેશન પર ટ્રેન આવે તે દરમિયાન કોઈક અફરાતફરી ન સર્જાય તે માટે તમામ જે વ્યવસ્થાના ભાગરૂપે અહીં આરપીએફ, જીઆરપી પોલીસના જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. આપકા નામ?
राजकुमार सिंह।
રાજકુમાર, बताइए स्टेशन पर व्यवस्था की किस किस तरह?
नहीं सर, स्टेशन में क्या व्यवस्था देख रहे हो, सब कुछ भी नहीं है।
ट्रेन में जगह पाने के लिए किस तरह कश्मकश करनी पड़ रही है?
अब सर अब इतना गर्दी है, देख रहे हैं, अब ऐसा होली का त्योहार भी है तो सब आदमी गांव जाने वाला, तो गर्दी तो है ही।
स्टेशन पर किस तरह की व्यवस्था है?
अभी तो यहाँ व्यवस्था बनना चाहिए, जाने वाले यात्रियों को तकलीफ होती है। ऐसा कोई गाड़ी बनेगी तो हम लोगों को जाने में सुविधा बने, कोई अच्छा गाड़ी बन जाए कि नहीं। भीड़ बहुत रहती है यहाँ, लाइन लगाना पड़ता है हम लोगों को, बहुत तकलीफ होती है। ऐसा व्यवस्था हो जाए कि हम लोग सुरक्षित जाएं।
कितने बजे से आए?
हम आए हैं कम कम चार बजे से।
બિલકુલ, મળસ્કેના ચાર વાગ્યાથી અહીં લોકો છે તે આવી રહ્યા આવેલા છે. આપનું નામ?
मंदीपुरा।
मोदी जी, ट्रेन में जगह मिल जा रही है?
कहाँ जगह मिल रही है सर, अभी तो लाइन में लगा हम लोग बारह बजे से,
कितने बजे से आए हो?
बारह बजे रात को आए, लाइन में लगे।
कितनी कश्मकश और दिक्कतें का सामना करके गांव जाने पड़ रहा है?
बहुत दिक्कत है सर, बारह बजे रात से भी नंबर लगे हुए हैं। अगला गाड़ी में चढ़ने की कोशिश की, बहुत भीड़ था, भीड़ के वजह से नहीं चढ़ने सके। तो बस इसमें नंबर लग गया, उसमें नंबर लगल थे, उसमें नहीं चढ़ पाए, इसमें नंबर लग गया है। अभी गाड़ी में क्या होता है, अब आगे चले देखे देखे।
आ, क्या मांग है सरकार से ट्रेन?
सरकार का मांग है जो हम लोग का सुविधा चाहिए, हम लोग बराबर बाहर में रहते हैं, सुविधा थोड़ा बैठने उठने का सरकार देवे, हम लोग का सीट अच्छा थोड़ा बनावे।
Surat રેલવે સ્ટેશનથી જે સો જેટલી ટ્રેનો છે તે ઉધના રેલવે સ્ટેશન ઉપર ડાયવર્ટ કરવામાં આવી છે અને તેના કારણે પણ જે છે તે મુસાફરોનો ભારે રશ છે તે સ્ટેશન પર જોવા મળી રહ્યો છે. આ પ્રમાણે જોઈ શકાય છે કે કટારબંધ રીતે ટ્રેન આવે તે પહેલા તમામ લોકોને જે લાઇનમાં આ પ્રમાણે જે છે તે બેસાડી અને જે ઊભા રાખવામાં આવી રહ્યા છે. કોઈ અવ્યવસ્થા ન સર્જાય, કારણ કે દિલ્હી સ્ટેશન ઉપર જે પ્રમાણે ભારે ભીડના કારણે અફરાતફરી સર્જાઈ હતી, અનેક લોકો ઈજાગ્રસ્ત થયા હતા, ત્યારે આ ઘટનાનું સુરતના ઉધના રેલવે સ્ટેશન પર પુનરાવર્તન ન થાય તે માટે આરપીએફ અને જીઆરપીના જે જવાનો છે તે આ પ્રમાણે બંદોબસ્તમાં ગોઠવવામાં આવ્યા છે. એટલે હાલ હોળી અને ધૂળેટીના પર્વને હવે માંડ માંડ દસથી બાર દિવસ જેટલો સમય બાકી છે, ત્યારે સ્વાભાવિક છે કે સુરતમાં વસતા જે શ્રમિકો અને ઉત્તર ભારતીય સમાજના લોકો છે તે માદરે વતન જતા હોય છે અને તે જ કારણ છે કે ઉધના રેલવે સ્ટેશન ઉપર પોતાના માદરે વતન હોળી ધૂળેટીના પર્વની ઉજવણી કરવા માટે લોકોનો ભારે ઘસારો છે તે હાલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.